ગોધરા શહેર સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ બાબુભાઈ માલીવાડ 8000 રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ જતા ચકચાર. ગોધરા શહેર સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ બાબુભાઈ માલીવાડ 8000ની લાંચ લેતા એસીબીના છટકામાં તેમની જ કચેરીમાંથી ઝડપાઈ ગયા છે. અરજદાર પાસેથી પાકી નોંધ પાડવા માટે લાંચની માંગણી કરી હતી, પણ આ રકમ નહીં આપવા માંગતા હોવાથી અરજદારે એસીબીને જાણ કરી હતી ને એસીબીએ ગોઠવેલા છટકામાં તેઓ ઝડપાઈ ગયા હતા. એસીબી સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અરજદારના બહુમાળી મકાનમાં આવેલ ફ્લેટનું વેચાણ કર્યું હતું, જેની નોંધ મંજૂર કરવા આ સિટી સુપ્રિન્ટેન્ડન્ટ રૂપિયા 15,000ની લાંચની માંગણી કરી હતી, જેથી જે તે વખતે અરજદારે રૂપિયા 7,000 આપતા નોંધ મંજૂર કરી હતી. ત્યારબાદ ફરિયાદીને તેઓના કાકાની છોકરીઓએ ખરીદ કરી હતી અને દુકાનની નોંધ પડાવવા આ કામના આરોપીની મળતા આરોપીએ રૂપિયા 2500 લઈ કાચી નોંધ પાડી હતી અને પાકી નોંધ થોડા દિવસ પછી કરીશ તેમ જણાવ્યું, પરંતુ પાકી નોંધ નહીં પડતા ફરિયાદી આ કામના આરોપીને તેમની જ ઓફિસમાં જઈ મળતા બહુમાળી બાંધકામમાં આવેલ ફ્લેટની વેચાણ નોંધ મંજૂર કરી હતી, જેના બાકી રૂપિયા 8,000ની લાંચની માંગણી ફરિયાદી પાસે કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ મહીસાગર એસીબીને ફરિયાદ કરતા ફરિયાદીની ફરિયાદને આધારે ગોઠવાયેલ લાંચના છટકા દરમિયાન 8,000ની લાંચની માંગણી કરી લાંચના નાણાં હાજરીમાં સ્વીકારી સ્થળ પર પકડાઈ જતા તેમને એસીબી કચેરી ખાતે લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.